સિધ્ધિતપના 525 આરાધકોના પારણા પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ BHAVNAGAR આવી પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ BHAVNAGAR ની મુલાકાતે સિધ્ધિતપના 525 આરાધકોના પારણા પ્રસંગે આવી હાજરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ટૂંકા પ્રવાસ માટે BHAVNAGAR પહોંચ્યા હતા. તેમણે સિધ્ધિતપના 525 આરાધકોના સામૂહિક પારણા પ્રસંગમાં વિશેષ હાજરી આપી હતી. શહેરના રૂપાણી જિનાલય ખાતે મુખ્યમંત્રીએ 525 આરાધકોના વરઘોડાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું અને સૌ આરાધકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા અને શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આગળ વધારજો, વચ્ચે રસ્તો આપજો પ્લીઝ. ચલો, શ્રી ભૂપેન્દ્રભાઈને પાઘડી દ્વારા બહુમાન કરવા માટે આપણા લોકલાડીલા સંઘ પ્રમુખ શ્રી જયુ કાકા પધારશે.
તને નથી આવતું.
શ્રી સંજયભાઈ ઠાર પધારશે, પધારશો. ત્યારબાદ શ્રી શ્રીફળથી બહુમાન કરવા માટે શ્રી પિયુષભાઈ દોશી. સુંદર સુંદર મોમેન્ટોનું અર્પણ કુમાર. આપણી બધાની લાગણીને માન આપીને અત્રે પધાર્યા માનનીય મુખ્યમંત્રી શ્રી એવં અન્ય સર્વે મંચસ્થ મહાનુભાવોની આભાર વિધિ અત્રેથી થશે. જીતેનભાઈ, BHAVNAGAR શ્રી સંઘની અંદર ચાલતી આ 531 શ્રી સિદ્ધિ તપની આરાધના અને એ આરાધનાની અંદર 30 36 ઉપવાસોનો સમાવેશ થાય છે. આપ એ અર્થે બે શબ્દો બોલી અને અમને બધાને પરિપ્લાવિત કરશો.
મારા નમસ્કાર. જૈન સંઘ અને જૈન સંઘમાં આટલા બધા તપસ્વીઓ અહીંયા હમણાં કહેતા હતા કે ભાઈ, અમારે આવવામાં ટાઈમ ને ટાઈમના માટે પણ અમારું અંદરથી દિલ એવું હોય કે આટલા બધા તપસ્વીઓને એક સાથે દર્શનનો લાભ મળતો હોય તો અમે શેના માટે છોડીએ? આપણી તો સંસ્કૃતિ છે કે દર્શન માત્રથી આપણો ઘણો બધો ઉદ્ધાર થાય. તો અમે બધા એના ચરણોમાં વંદન કરીએ છીએ. સૌ તપસ્વીઓને ખૂબ સાતાથી આ પર્વ પૂર્ણ થયું છે અને આ તપ એક મહિનો અને એમાં એકાસણું, બેસણું ને અપવાસ, એકાસણું, બેસણું ને અપવાસ, એમ કરતાં એક અપવાસ, બે અપવાસ અને અઠ્ઠાઈ આખી છેલ્લે અઠ્ઠાઈ આવે અને અઠ્ઠાઈ પછી પણ 2 દિવસ એક એકાસણું ને આજે બેસણું ને કાલે પારણું થશે, એવું ને? વર્ષી તપ, વર્ષી તપે છે. એટલે ખૂબ જૈનોમાં તપશ્ચર્યા અને તપશ્ચર્યાના માધ્યમથી ભગવાન જે જેને કહીએ કે આપણે મોક્ષ માર્ગ, અને મોક્ષ માર્ગ માટે તો ભગવાન શ્રીના ચરણોમાં જેટલા ને જેટલા સાનિધ્યમાં વધારે રહીએ એટલો આપણને લાભ થાય. બાકી તો પાછા અપવાસ પત્યા પછી પાછા ફરી આપણે આપણે વ્યવહાર જીવનમાં પડીએ એટલે પાછું નવું ત્યાં જુદું ચક્કર ચાલે ને અહીંયા જુદું ચક્કર હોય.